આણંદ જિલ્લામાંથી આ વર્ષ દરમિયાન હજ કરવા માટે સાતસોથી વધુ હાજીઓ મક્કા શરીફ જઈ રહ્યા છે, જેને લઈને આણંદ જિલ્લામાં હાજીઓ માટે ટ્રેનિંગ કેમ્પ ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં હાડગુડ ગામ ઉપરાંત આણંદ જિલ્લામાં અનેક ગામના હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં ફિલ્ડ ટ્રેનરો દ્વારા હજમાં વિવિધ અરકાન ઉપરાંત હજના મસાઇલ તેમજ હજ સફરની શરૂઆત, હજ દરમિયાન ધ્યાનમાં રાખવાની જરૂરી બાબતો અંગેની ઉપયોગી માહિતી પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત કુરાનની તિલાવતથી કરવામાં આવી. આ પ્રોગ્રામમાં ગુજરાત રાજ્ય હજ કમિટીના અધ્યક્ષ ઇકબાલ સૈયદ દ્વારા જણાવવામાં આવ્યું કે હજ પડવા જતા હાજીઓને મક્કામાં કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે હજ કમિટી દ્વારા ફાઇવ સ્ટાર હોટલની વ્યવસ્થા કરવામાં આવી છે તથા હોટલમાં વોશિંગ મશીન તથા મોટા ફ્રીજની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ હાજીઓની સેવા માટે ગુજરાતમાંથી છવ્વીસ ડોક્ટરો હાજીઓ સાથે મક્કા શરીફ મોકલવામાં આવશે. કાર્યક્રમમાં ફિલ્ડ ટ્રેનર અબરાર સૈયદ, સિકંદરભાઈ વોહરા, યાસીનભાઈ વોહરા, રિઝવાનભાઈ સૈયદ તથા આસિસ્ટન્ટ ફિલ્ડ ટ્રેનર પરવેઝ યમની, આશિમ ખેડાવાલા તેમજ તાલુકા પંચાયત સભ્ય ખલીલભાઈ, સામાજિક કાર્યકર્તા આરીફભાઈ રિયલ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Maa News, નંદલાલ ભાનુશાળી સાથે બકુલ પટેલ, આણંદ.